Deesa ની બલોધર દૂધ મંડળીમાં ગેરરીતિનો આક્ષેપ, મંડળીના સભ્યોએ જિલ્લા રજિસ્ટ્રારને રજૂઆત કરી. દૂધના ભાવમાં ગેરરીતિ, ચેકમાં વધારાની કપાતો કરે છે. બોર્ડ દ્વારા નિર્ણય કર્યા વિના કપાતો કરવામાં આવે છે. આજુબાજુના ગામની દૂધ મંડળીમાં ભાવ અઠ્યાવીસથી ત્રીસ છે. બલોધર મંડળીમાં માત્ર રૂપિયા છવ્વીસથી સત્યાવીસ ચૂકવવામાં આવે છે. મંડળીમાં દૂધ ભરનાર ખેડૂતને નુકસાન થઈ રહ્યું છે. પશુપાલકોને કોઈ પણ માહિતી આપવામાં આવતી નથી. બે વર્ષથી મંડળીની સાધારણ સભા ભરાઈ નથી. મંડળીનો હિસાબ પણ આપવામાં આવતો નથી તેવું પશુપાલકો જણાવી રહ્યા છે અને રજૂઆત કરીને ગેરરીતિની તપાસ કરવાની માંગ કરી રહ્યા છે.
બે વર્ષથી કોઈ બલોધર ગામની અંદર સાધારણ સભા ભરવામાં આવેલી નથી અને વધારાની અંદર વીસ થી અઠ્યાવીસ થી ત્રીસ ટકા ફાળવે એવી અમારી માંગ છે. આજુબાજુ ગામડાની અંદર લગભગ ત્રીસ ટકા ફાળવવામાં આવે છે, અમારે ચોવીસ પોઈન્ટ પચીસ ટકા ફાળવવામાં આવેલો છે. એટલે અમારા ગામ લોકોને એક જ માંગ છે કે અઠ્યાવીસ થી ત્રીસ ટકા વધારો ફાળવવામાં આવે અને મંત્રી પણ પોણીની અંદર અને આ કમિટીના સભ્યોને કોઈ ખબર નથી કે વધારો કેટલો ફાળવ્યો અને કોઈ સભા ભરવામાં આવેલી નથી. કર્મચારીઓ કૌભાંડ કરે છે.
કે બલોધર દૂધ મંડળી વર્ષોથી ભ્રષ્ટાચાર કરે છે. એક હથ્થું શાસન ચાલે છે, એક જ પરિવાર ચલાવે છે. કાકો ભત્રીજો અડતાલીસ થી ઓગણપચાસ હજાર રૂપિયા પગાર લે છે. એ પગાર વહીવટ કરવા માટેનો લે છે, છતાં વહીવટ બાર બે વર્ષથી ગામને હિસાબ નથી આપતા. ગયા વખતની પણ સાધારણ સભા બાકી છે, આ વખતની સાધારણ સભા બાકી હતી. હું કમિટીમાં છું, છતાં પણ મને ગેરહાજર બોલાઈ અને આ વિશ્વાસ ગેરહાજર બોલાઈ અને મારા વિશ્વાસ વગર કમિટીની મિટિંગ ભરી અને જે અમને વધારો જાહેર કરવાનો હતો એ ચોવીસ પોઈન્ટ પચીસ ટકા જાહેર કર્યો. એટલે આ ગોમ લોકોએ મને જાણ કરી કે આ વધારો ઓછો છે, તમે કમિટીમાં છો, તમે શું કરો છો? એટલે મેં તપાસ કરાવી તો અમારી સાધારણ સભા પણ સાતમા મહિનામાં ભરાઈ ગયેલ છે અને ગામમાં કોઈને ખબર નથી સાધારણ સભા ભરણી. તાત્કાલિક ધોરણે સાધારણ સભા ભરવામાં આવે અને ગામને હિસાબ આપવામાં આવે. અને કર્મચારીઓ વારં વારે ઘડી પાણી ભરાવે છે, ખોટા ખાતા ચલાવે છે અને આની અંદર પ્રૂફ પણ છે જે ખાતા નંબર છે. આમ પાણી પકડેલ છે એટલે જે કર્મચારીઓ અને મંત્રી જે પાણી ભરાવે છે એના લીધે જનરલ ફેટ ઓછું આવવાને લીધે આખા ગામને આજ દૂધ વધારો ઓછો મળ્યો છે.